સાસરે જતી દીકરીને વિદાય વેળાએ મા બાપ કહે છે કે વહાલી દીકરી, આટલું હંમેશા યાદ રાખીશ ને તો આ સંસારમાં સદા સુખી થઈશ. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. સપોર્ટ કરતા રહેજો કે દીકરી માટે આજ થોડીક વાતો કહું. આજે લગ્ન થઈ ગયા પછી તું અમારી પુત્રી નહીં રહે, તને આ ઘરેથી પેલે ઘર સોંપીએ છીએ. આજ સુધી તું જે અમારી આજ્ઞા પાળતી હતી ને તે જ પ્રમાણે હવે તારા સાસુ સસરાની આજ્ઞાનું પાલન કરજે. હવે માત્ર એ જ પતિ તારો સ્વામી થશે. તેની સાથે હંમેશા મોટું મન રાખજે અને નર્મદા રાખજે. પોતાના પતિની આજ્ઞાનું બરાબર પાલન કરવું, પતિની ઈચ્છા સમાવી દેવી એ સ્ત્રીનો શ્રેષ્ઠ પવિત્ર ફરજ છે. તારા સાસરિયામાં હંમેશા વિનય અને સહનશીલતા રાખજે અને કાર્યકુશળ બનજે. સાસરિયા સાથે અણબનાવ ના કરીશ. જો એમ થશે ને તો પતિનો પ્રેમ ખોઈ દઈશ. કદી ક્રોધ ના કરીશ. પતિ કહે અયોગ્ય કરે તો મૌન રાખજે અને પતિ શાંત થાય ત્યારે ખરી હકીકત નર્મતાથી સમજાવજે. શાંતિ અને મૌન સુખની જડીબુટી છે. બહુ વાતો ના કરીશ, જૂઠું ના બોલીશ, નિંદા ના કરીશ. તેમની સાચી વાત સમજાવવાના પ્રયત્ન કરજે. બીજાના સુખ દુઃખમાં ભાગીદાર થઈશ તો તું સુખ થઈશ, અમર નામનો મેળવીશ. બીજાનું ભલું કરનાર સદા સુખી રહે છે. બેટા, ઘરના નાના મોટાનો સૌની સેવા કરવાની, સૌનો પ્રેમ જીતવાનો, મધુર વ્યવહારને સેવાભાવ વશીકરણનો મૂળ મંત્ર છે. સેવા લેવાથી નહીં પણ દેવાથી સુખી થાય છે. તારું ગૃહ કાર્ય કરકસરથી ચલાવજે અને સાવધાનીપૂર્વક બધી વ્યવસ્થા કરજે. હંમેશા લાલજાશીલ કપડાં પહેરજે. ઘણા ભભરાકાદાર કપડાં પહેરીશ ને અને હંમેશા સદાયથી રહેજે. સાદું જીવન અને ઉચ્ચ વિચાર સુખ ચાવી છે. પુત્રી મારી સાણી પુત્રી, કોઈ ન હોય ત્યારે પણ ઈશ્વર સાક્ષી છે. ઈશ્વર સાક્ષી હોય છે, તે જ સાચો બાપ છે. તું જે કામ કરે ને તે બાપને પૂછીને કરજે બેટા. અમને ભૂલજે પણ ઈશ્વરને ભૂલીશ નહીં. ભગવાનને ન ભૂલનારી ભગવાન રક્ષા કરે છે. દેવું દેવું થાય ને તેવું ખર્ચ ના કરીશ. દેહ દેવાય ને તેવું પહેરીશ નહીં. કલેશ થાય ને તેવું બોલીશ નહીં. ચિંતા થાય ને તેવું જીવીશ નહીં. રોગ થાય તેવું ખાઈશ નહીં. બેટી, આ અમારી સોનેરા શિખામણ છે. જીવનમાં ઉતારજે. તારા જીવનમાં આબાદીથી, પ્રગતિથી, સમૃદ્ધિથી, ભક્તિથી, શાંતિ અને દીર્ઘાયુ ચાહી વિરમું છું. સૌનું કલ્યાણ થાવ. માતા પિતાની શુભ આશીષ.
મારી.